સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો હતો, એની હવે તારીખ અહીંયા જાહેર કરી દેવામાં આવી છે. એની સત્તાવાર તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે અને સરકાર તરફથી પણ એની માહિતી આપી દેવામાં આવી છે. રક્ષાબંધન પહેલાં, એટલે કે આવનારી આ બીજી તારીખે, એકથી બે દિવસ પછી બીજી તારીખ થશે અને ત્યારે બપોરે બે વાગ્યાની આસપાસ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો તમામ ખેડૂતોના બેંક ખાતામાં મોકલી દેવામાં આવશે. સાથે વાત કરીએ તો તમામ ખેડૂત મિત્રોને જે છે બે હજારને બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે. પણ મિત્રો, આમાં પણ સરકારની અમુક કન્ડિશન છે, એટલે કે અમુક ખેડૂત મિત્રોને ફક્ત બે હજારનો જ હપ્તો મળશે અને પચાસ ટકાથી વધારે ખેડૂત મિત્રોને અહીંયા ચાર હજારનો હપ્તો મળશે. તો કેવા ખેડૂત મિત્રોને હપ્તો બે હજારનો મળશે અને કેવા ખેડૂત મિત્રોને ચાર હજારનો હપ્તો મળશે, આ તમામ માહિતી જાણવા માટે આજનો આ વીડિયો છે તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, સાથે આપણે આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો. અને સાથે હું તમને આ વિડીયોની અંદર એ પણ જણાવીશ કે તમારે જે છે હપ્તો ના મળતો હોય તો શું કરવાનું છે અને હપ્તો આવનારા સમયનો વીસમો હપ્તો તમારે મેળવવો હોય તો તમારે છ કાર્યો જે સરકાર તરફથી આપેલા છે એ છ કાર્યો પૂર્ણ કરવાના છે. છ એ છ કાર્યો તમે મોબાઈલથી કેવી રીતે પૂર્ણ કરશો, આ માહિતી જાણવા માટે આજનો આ વીડિયો જોતા રહેજો. વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. મિત્રો, અહીંયા જ્યારે પણ આપણે ગૂગલ ઉપર આવીએ છીએ અને ગૂગલ ઉપર આવ્યા પછી અહીંયા સર્ચ કરીએ છીએ પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો, ત્યારે આપણને એક માહિતી જોવા મળે છે. આ જે માહિતી છે એ સોળ કલાક પહેલાં જ અહીંયા અપડેટ કરવામાં આવી છે, એટલે કે જે સોળ કલાક ગયા એમાં આ માહિતીને અપડેટ કરવામાં આવી છે. અહીંયા જણાવેલું છે કે સરકારે વીસમો હપ્તો ક્યારે જે છે જાહેર કરવામાં આવશે તેની જાહેરાત કરી છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કાશીની ભૂમિથી ખેડૂતોના બેંક ખાતામાં જે છે સીધા જ પી એમ કિસાન યોજનાના વીસમા હપ્તાના નાણાં મોકલશે. એટલે કે આપણે જે પીએમ મોદી છે એ બે ઓગસ્ટના રોજ કાશીના પ્રવાસે જઈ રહ્યા છે અને કાશીમાં એક ગામ છે વાસીમા તરીકે, ત્યાંથી આપણો પી એમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો છે એને મોકલવામાં આવશે અને તમામ ખેડૂતના બેંક ખાતામાં એ જમા કરી દેવામાં આવશે. સાથે એ પણ જણાવવામાં આવ્યું છે કે વીસમો હપ્તો મેળવવા માટે સરકાર તરફથી જે કાર્યો છે એ તમારે કાર્યો પણ અહીંયા પૂર્ણ કરવાના રહેશે. સાથે જ તમે જ્યારે પણ અહીંયા કાર્યો પૂર્ણ કરવા માગતા હોય તમારા મોબાઈલમાંથી, એટલે કે જ્યારે પણ નહીં તો પણ અત્યારે તમારે વીસમો હપ્તો મેળવતા પહેલાં, એટલે કે આવનારી આ બે તારીખ પહેલાં તમારે આ જે કાર્યો છે તમામ પૂર્ણ કરી લેવા પડશે. આ કાર્યો પૂર્ણ કરવા માટે સૌપ્રથમ તમારે તમારા ગૂગલ હોય કે જે છે ક્રોમ હોય ત્યાં તમારે સર્ચ કરવાનું છે પી એમ કિસાન. અહીંયા જ્યારે તમે પી એમ કિસાન સર્ચ કરો છો ત્યારે તમને આ વેબસાઇટ અહીંયા જોવા મળી રહેશે. આ વેબસાઇટ છે H T T P S dot slash slash P M Kisan dot G O V dot in. મિત્રો, આ એક સરકાર માન્ય વેબસાઇટ છે, એટલે ફરી આ વેબસાઇટને જોઈ લેજો. કંઈક આ પ્રકારની આ વેબસાઇટ દેખાશે. અહીંયા જે છે આ વેબસાઇટને તમારે ચાલુ કરવાની રહેશે. જ્યારે પણ તમે આ વેબસાઇટને ચાલુ કરશો ત્યારે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ તમને અહીંયા જોવા મળશે. આમાં ઘણી બધી માહિતી તમને જોવા મળશે, જેમ કે ઈ કેવાયસીની તમામ માહિતી તમને અહીંયા જોવા મળશે. થોડું અહીંયા આપણે નીચે સ્ક્રોલ કરીએ તો આપણને અહીંયા એક માહિતી જોવા મળે છે. તેમાં અહીંયા લાલ અક્ષરમાં જણાવેલું છે કે પી એમ કિસાન યોજના અંતર્ગત જે આપણો ઓગણીસમો હપ્તો હતો એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવ્યો છે. હવે વાત કરીએ તો અહીંયા સૌ પ્રથમ તમારું કાર્ય છે ઈ કેવાયસીનું કાર્ય. હવે ઈ કેવાયસીનું કાર્ય પૂર્ણ કરવા માટે સૌ પ્રથમ તમારે અહીંયા એક ઓપ્શન જોવા મળશે. અહીંયા થોડું તમે નીચે સ્ક્રોલ કરો છો એટલે અહીંયા એક ઓપ્શન જોવા તમને મળી રહેશે, ઈ કેવાયસીનું ઓપ્શન. આ ઈ કેવાયસીનો ઓપ્શનને તમારે અહીંયાથી ચાલુ કરવાનું રહેશે. જ્યારે તમે આ ઈ કેવાયસીનો ઓપ્શનને અહીંયાથી ચાલુ કરો છો એટલે થોડી વેબસાઇટ તમારી લોડ લેશે. અહીંયા તમે ઓટીપી બેઝેડ ઈ કેવાયસી, એટલે કે તમારા આધાર કાર્ડ નંબર સાથે તમારો મોબાઈલ નંબર લિંક હશે તો જ તમે અહીંયાથી જે તમારું ઈ કેવાયસીનું કાર્ય છે એ પૂર્ણ કરી શકશો. એટલે કે સૌપ્રથમ તમારો અહીંયા જે બાર આંકડાનો આધાર કાર્ડ નંબર હોય દાખલ કરી લેવાનો છે. ત્યાર પછી સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું હશે. હવે તમારું ઈ કેવાયસી પહેલાંથી જ અહીંયા થઈ ગયેલું હશે તો તમને એક ઓપ્શન જોવા મળશે ઓલરેડી ઈ કેવાયસી ડન, અને ઈ કેવાયસી બાકી હશે તો તમારી જે માહિતી છે, જેમ કે તમારો ફોટો, તમારો મોબાઈલ નંબર, તમારો આધાર કાર્ડ નંબર, સરનામું, એડ્રેસ, તમામ માહિતી તમને ત્યાં જોવા મળી રહેશે. એ માહિતી ચકાસીને તમારે ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે પણ તમે તમારા ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરશો એટલે કે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી દાખલ કર્યા પછી જે છે તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે તમે સબમિટ કરશો એટલે કે ચોવીસથી અડતાલીસ કલાકની અંદરો અંદર તમારું કેવાયસીનું કાર્ય એ સફળતાપૂર્વક કરી દેવામાં આવશે. હવે તમારે તમારા ગામની લાભાર્થી યાદી કેવી રીતે ડાઉનલોડ કરી શકશો, જોઈ શકશો. આ લાભાર્થી યાદીમાં તમારું નામ હશે તો જ તમને પી એમ કિસાન યોજના અંતર્ગત હપ્તો મળશે. તો સૌપ્રથમ તમારે બેનિફિશિયરી લિસ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. થોડું પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. જેમ કે તમે થોડું એ નીચે સ્ક્રોલ કરશો એટલે તમારી જે માહિતી છે એ દાખલ કરવાની રહેશે. જેમ કે તમારે તમારું સ્ટેટ દાખલ કરવાનું છે, સ્ટેટ એટલે તમારું રાજ્ય દાખલ કરવાનું છે. ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો, સબ ડિસ્ટ્રિક્ટમાં તાલુકો, બ્લોકમાં તાલુકો અને વિલેજમાં તમારું ગામ દાખલ કર્યા પછી તમારે ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે પણ તમે ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા ગામની જે લાભાર્થી યાદી હશે એ તમામ યાદી તમારી સામે આવી જશે. એમાં તમારે તમારું નામ ચેક કરી લેવાનું છે. એમાં તમારું નામ હશે તો સો સો ટકા હપ્તો તમને મળશે. એમાં તમારું નામ હોય કે ના હોય પણ આ છ કાર્યો જે છે, જેમ કે e K Y C, Aadhaar bank account seeding, land seeding, પછી ફાર્મર આઈડી કાર્ડ, જમીન વેરિફિકેશનની ડીબીટી, આ છ છ કાર્યો તમારે પૂર્ણ કરવાના રહેશે તો જ તમને અહીંયાથી હપ્તાનો લાભ મળશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.